નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લા સેવા સદન કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં 15 નવેમ્બરને રોજ ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિના જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમો અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
સૌપ્રથમ પત્રકાર મિત્રો, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાના મિત્રો તથા ઉપસ્થિત રહેલ સર્વે પદ અધિકારી શ્રી તથા સર્વેનું હું આવકારું છું. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણી અન્વયે સરકારશ્રી તરફથી તારીખ 15 નવેમ્બર રોજ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થાય છે. આ ઉજવણી અન્વયે સરકારશ્રીએ અંબાજીથી એકતાનગર તથા ઉમરગામથી એકતાનગર સુધી રથયાત્રાનું આયોજન કરેલ છે. મહીસાગર જિલ્લામાં આ યાત્રા તારીખ 7 નવેમ્બરના રોજ આવેલ હતી. મહીસાગર જિલ્લામાં બાબલિયા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું. ત્યાર પછી ડિટવાસ, કડાના અને સંતરામપુર પણ સ્વાગત કરવામાં આવેલ હતું. સંતરામપુર ખાતે માનનીય પ્રભારી મંત્રી શ્રી અધ્યક્ષસ્થાને વિશાળ જનમેદનીની હાજરીમાં સભાનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ અંતર્ગત તારીખ 15મી નવેમ્બર રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રીની હાજરીમાં રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે રાખવામાં આવેલ છે. મહીસાગર જિલ્લાનો કાર્યક્રમ તારીખ 15/11/2025ના રોજ આઝાદ મેદાન, સંતરામપુર ખાતે માનનીય મંત્રી શ્રીમતી રીવાબા જાડેજાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ છે. મહીસાગર જિલ્લા સર્વ રહેવાસીઓને આ 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લેવા હું અપીલ કરું છું. જય જય ગરવી ગુજરાત. આભાર.